અરે ગાડી તો લાવી હે, મારો ઓછો ડ્રાઈવર વસુ વસ ઊભી કરી જતો રહ્યો. હવે મને તો આવડતી નહીં, કેમ કેમ સાઈડમાં ઊભી કરવી.
ના જીતુભાઈ, શું કરો?
આવ. કોઈને આ ગાડી વધાવી છે કે?
તો શું કલર ઉખાડો હોય કે આટલી તમે લૂસ લૂસ કરો?
અરે આ તો તારી ગાડી.
પણ આ ટેપ તો હું કરો કોઈ નહીં, કોઈ તમે જમ નવાઈ ની ગાડી લાયા છો, વગાડ વગાડ કરો, તમે એકલા રહો હોય.
અરે આ લ્યો, પણ અમને બીજું કોઈ નહીં આવડતું. ડ્રાઈવર હવે આવ્યો હોત ને તો સારું હતું, સાઈડમાં કરી મેલો જ.
હા, આજે દોરી લઈ જા પેલી મકાન એળી આમ
અરે ભાઈ, જેવી તેવી વસ્તુ નહીં, દોરીને જાય. આ થોડું બે પૈડા વાળું કથારું છે, દોરીને જતા રહો.
તાર પણ પણ ના આવડે તાર હવે શું કામ લાવતા હશે તાર? આ તો
અરે પણ તાકાત હોય તો કથારું તો લાવો.
અમારે કોઈ લાવવાની જરૂર નહીં આલી કે તમે લાયા વળી કોક દાડો વર્ધી આલશે એ સમજ તો હું તો હેડતો જતો રહ્યો.
એમ કોઈ ચોખ્ખા શબ્દે કે અમે ગાડી લાયા, તમને ખતરું નહીં.
હું કેમ કરતા અરે થોડો કલર ઉખાડી નાખો, લુંખવી ના પડે તમારે.
ના ના, અમારે એવું કોઈ નહીં કરવું.
શું ત્યારે આખો દાડી લૂસ લૂસ કરો, સાફ કરો કરો તાર સાફ.
અમે અમારી ગાડી ગમે એટલી સાફ કરો. અરે મારું શું બધાને કેવડાવ્યું છે, હજી કોઈ આયા નહીં કેમ? મને લાગે ગમી હોય એવું લાગતું નહીં. હા, હવે સાફ તો થઈ રહી છે. અરે ડ્રાઈવરે શું કે ચેટલે રે, હવે આયા હોત તો સારું હતું. કોઈ દેખાતા નહીં. અમને હાંકવા મોડું, અમને હાંસી નાખી. એટલે ચેક તો કરવા રે. લાયા હન તો શું કરવા લાયા? અરે આ તો મારું બેટું જબરું હે. આ શકેરું કેવું પમે હે. અહે મારું બેટું એટલે ગોણું જબર વાગતું હતું અને કેમ બંધ થઈ ગયું? હવે આવડતું ને. મારું કેવું કેવું સિસ્ટમ મારે હે ત્યારે. અમને ચાલુ કરો, હમણે ઉલાડ મેળો, હમણે આવડતી જ નહીં, પણ એને શીખવી તો પડશે, કોક તો કરવું પડશે કે. ત્યારે લે તાર હવે ડ્રાઈવર આવે એટલી વાત.
ત્યાં મારું બેટું ગલ્લામાં તો રાત વળી ગયો, ખાલી ચાર દાડા બહાર રહ્યો. આમાં તો શું બધું રમર ભમર કરીને મેલ્યું છે. આ છોકરાને બેહારો એને જોર આવે શિખર, અને ઉંદરા તો શિખર પાડ્યા શું? મેં ચાર દાડામાં તો આ ભૂંગા ને ભૂંગા ના બધા અડધા અડધા કટિંગ કરી મેલે રહે. અને આ શિયાળજીના છોકરા ને બોકરા શિખર શું કર્યું મને મેલ્યું હે?
ગટુભાઈ હાબુ આલજો ને આવાનો.
હે આબુ
હાબુ. હા.
લ્યો હાબુ.
લખજો રા ખાતામાં.
અરે આ શું યાર લખવાના હવે યાર, કેટલું નોમું વધી ગયું યાર. હવે કોકરા યાર, તમારે ડોશી આવે તો મોરસ લેવા આવે તો કે લખજોરા, આવું ના ચાલે યાર.
એ તો
કેટલો વાટો યાર, કેટલું નોમું થઈ ગયું.
ભેંસના પગારમાં હમણાં આવવાનો એટલે હાલશો રમો.
અરે યાર તમારે યાર જાત જોવે તારે તમારે ડોશી આવે તો એમ કે પગારના વાયદો પગારનો વાયદો, પગાર જ નહીં થતો તમારે યાર.
બે દાડા જ વારે હવે. તમે લખો હેડો, હું જઉં.
તારી શું આ બધા તો નોમા વાળા લોહી પી ગયા છે. કેટલું નોમું છે આ બધા, સોપડો ભરેલો પડ્યો આખો, પણ હવે કોઈ આવતા જ નહીં.
શું રજૂ કરો એટલે બેઠા બેઠા?
અરે આ નોમા વાળા યાર લોહી પી જાય છે યાર. જેટલા આવે એટલે કે પગારના વાયદે કે યાર કે વાયદે આલો વાયદે આલો. પેલા આયા હાલ તરત આયા કે હરખો કે હાબુ આલો, હાબુ તો આલ્યો કે કે લગજુ રાખી દસ રૂપિયા.
હા હા
અલ્યા એવા દસ રૂપિયા નહીં એને વગમન દસ રૂપિયા કીધા નહીં રાખતા હોય. એમ ડોશી આવે ને તો મોરસ ને બોરસ ને લઈ જાય ને તો કે લગજુ રાખી મોરસ ના પૈસા.
હા
અરે એવા પૈસા તમે નહીં રાખતા ઘરમાં? અરે શું લોહી પી ગયા
આ શું હે આ?
યાર આપણી કમાણી યાર, ગમે મારી રોજી રોટી કેવડાય યાર હારી
આ દોઢસો રૂપિયા તમે કમાણા આખા દાડાના, અને હવે બાકીની રજૂ કરો.
તારી યાર. બાકી તો યાર લેવું તો પડે જ કે યાર.
એટલે શું વાત કરો, તમારા કરતા તો પેલા જીતુભાઈ હારા ગાડી લાયા હતા.
ચારે
શું તમે ત્યારે ગલ્લામાં તો નેકાતા જ નહીં, તમારે તો પોસ્ટ પચી ની લાલચ હોય, થોડાક આમ ચોક જો તો ખબર પડે કે બહાર શું થાય એમ.
અને ચારે ગાડી લાયા રે.
હવે હું અત્યારે અહીંયા આવતો હતો ને તાર તો ચેવા ગીત વગાડે સાફ કરે એમ પાછા એકલા એકલા ચેવી રજૂ કરી.
હા હા
તે ડ્રાઈવર શીખે તો તો ના આવડે, શું કા લાવતા હશે તે રળા હાવ ખોટી
તો પણ ના ના હોય તો શું લેવા લાયા છે?
રળા
પણ મને મારે બધું બે નંબર કર્યું, શું કર્યું આની?
શી કરી રાચો રાજ.
એમ
તમે તો કઈ ના બેઠા હતા ના, આ શું કર્યું ના
બારું બારું કોકનો ફોન આવ્યો. ફોન એનો જ ફોન આવ્યો.
એનો આયા
હમ હલો, હા બોલો. ચારે યાર ભલા આદમી કહેતા નહીં તમે તો યાર. કાલ તો ભેગા શા હતા યાર, તમે કોઈક વાત નથી કરી મને. એવું એમ? ના ના સારું યાર, શું અમે તો આવશે યાર. ના ના ભાઈ, અમે તો રાજી જ છે. અમે શું લેવા યાર દુખી થકો, અમાર તો પાડોશી ગાડી લાવવા સારું
સ્વામી વાત કોમ આવે.
તારે. ના ના હમણાં આવો હરો હો. આ છોકરો આવે ને ઘર લે એટલે આવું તરત તરત. ના ના આવું આવું હો. એ સારું સારું. હા
કોણ હતું?
અહીંયાનો જ ફોન હતો કે ગાડી લાવી હોય કે યાર કે વટાવી હોય કે ચેટલા રહ્યા કે હજુ જાતા ના.
શું કહેતા હતા?
જો હવે આખા ગોમ ચીડ એક તો ફોન કર્યો કે ચેટલા રહ્યા. રોજનું કેવું પડે કે ભાઈ મારે કાલે વહેલા ગાડી આવે છે
અને હું આ લાયો ને પાછા મને નહીં બોલ્યા.
એમ.
તારે ચો બોલ્યા? હું તો આયો પછી શોખી વતાવતા અને વતાવા કેવા લુંખી પાછા. પણ હું તો એમ કીધું છે, કીધું ના હોય તો કલર ઉખાડી નાખો, લુંખવી ના પડે આખો દાડી.
પણ પણ મારું બધું ગાડી એ હવે ઘણી લાવ્યો છે ને પછી કોઈ આમ એને પાછો આમ હવે તો ભય તો પગ નહીં અડાડે પાછા એ રહ્યા.
હા, હેડા વાળા પાછા થોડાક ટણી છે કે.
ઓવે પાછા ભય પગ નહીં અડાડે.
હા, હા
આ અહીંયાનામાં ને અહીંયાનામાં તો મારે જીભ વળી ગઈ. હું પેલા અહીંયા જેનો હતો તારી હારે ના રવડતો.
હા, લટ લાગી ગઈ.
હા, મારે જીભ વળી ગઈ, શું કરવાનું તારે?
બે બે તમે યાર પછી એને વાજે તમે તોતલા છે આવો.
પણ મારે તો યાર શું આ ગાડી લાવું હતું એ આ છોકરાને બે દાડા બેહારે અમે તો આ શિખર ઉંદરડા ને બધા મહ પાડે બિસ્કીટ ને કોઈ ઠેકવાનું જ નહીં યાર.
એમની પણ છોકરો ખાઈ નહીં જતો ને વાટે વાટે.
ના ના યાર, આ તો યાર ઉંદરડાનું કતર જો ટૂંકું નહીં દેખાતું યાર.
હા, તો હવે કોઈને હાલતા ના આવું હોય.
તારે શું હેરો તારે હવે હમણાં જવું તો પડશે તારે નહીં.
હેડ તો જો થોડા રાખવા લઈને આવું ને શાકમાં નાખવા કોમ આવશે ને હાલે તો.
હા, તમે એક કામ કરો, એવું તમે હેઠા છો ને આવું, હું ગલ્લો બંધ કરીને આવું રહો.
અને હરજી હેડો તમે યાર, ગલ્લા ને ગલ્લા રહી જાવ પછી ચીડી.
એ સારું સારું સારું, ગલ્લો બંધ કરીને આવું તરત જ. જાવું તો પડશે જ તારે, હવે કેવરાયું છે એટલે. પણ છોકરો છે કે કેટલે રહ્યો આ તો અને છે ને રજાન દાડે કર હોતો નહીં, દોસ્તારે હારે ચોય રવડવા ગયો હશે. શું કે ચેવરા રહ્યો લે નરો આડો કર્યો છે હમણાં પાછો તો એટલે ઘરે આવતો હશે, મોટો જાતા હોય એવરા. યા હરક તાર હવે શું કરો હો?
તો જ આવું હે.
યા પેલા તમે યાર શું કીધું હાલ તરત તો મને કઈ જાય ને ભૂલી જાય કે પેલા ગાડી કે લાયા હે કે વધાવા જાવું નહીં આબુ.
શું પણ યાર મન તો એરા બોલ્યા નહીં.
અરે એવું ના રખાય યાર, તમે હેડજો કીધું હશે યાર.
મારે યાર
અરે આમ અરે જાવું પડે એટલે હેરો. અને શું કરતા હતા તમે ઓ ખૂણા ડોશી તો હે ડોશી ક્યાં મેલ્યા
આ તમે એવી છે વાત, આ તો પાડીને ટાટાઓનું કરીને પાણી પાતો યાર, શિયાળો ચાલુ હે ને હાલ તેમાં બાપડે આ તો મારવા આવે પાછી છે કે કદી અડતો નહીં હું.
એવું એમ? પણ એમ નહીં, આવો કોમ તમે રોજ કરો છો કેવું?
શિયાળો કામ કર્યો
મને મારું બેટું વેમ પડે બોલો ડોશી તમારે ગોઠતો નહીં લાગશે.
ના ના કશું ના એવું કશું નહીં. એમ તો
અરે હેરો ને હવે એમ કર્યા વણા યાર તમે.
તમે દાદા યાર માર નહીં આપો, મને યાર કીધું નહીં, હું એમને ના આવું તમને ખબર નહીં.
અરે એ વાભર્યો કાલના દારે યાર આપણે ગાડી લાવવાનું થાય પછી ઈડે નહીં આવી અને અને એટલે આપણે નહીં જાણ તો એમ ડોશી આખા વાહમાં કહે જાડી ગઈ ને જાડી આખા વાહમાં કહે કે ફલોણા નતા આયા, ઢેકણા નતા આયા.
હા આપડે બે લાવશે ચાર ગાડી ચલાવશે. હા હા પણ શોખી કહેતી, પણ તમે શું કઈ ટેન્શન લો યાર, આપડે તો ગાડીઓ લાવી હી.
અલ્યા એ બધું અલ્યા એ બધું મેલો ને તમે હેરો નહીં યાર એમ કર્યા હેરો હરો ને તો.
ઉછીને આ તો કીધા તો તમારે કીધા છે પાડો લ્યા, પણ એ તમારે શું ઉતવાલ હે યાર.
અલ્યા એ તો યાર અલ્યા ગોળ લઈને આવશે રે હરો ને તમે.
અલ્યા મારું શું કોઈ આવે એમ નહીં લાગતું મને તો. હશે ને હશે મુહૂર્ત કરવા રે. હવે મુહૂર્ત તો થઈ ગયું. આવો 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 કે ના આવો.
હા હા,
આવો.
બેહો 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 બેહો.
મુરત મુરત એકલા કઈ બેઠા થયું?
અરે એમાં કેવું હતું ખબર હે, મુહૂર્ત જાતું તું પછી બેસતા હતા વૈધર, કોઈ આવે એમ લાગતા નહીં તો મેં તો હાસી ને હાસી મુહૂર્ત કર્યું પરું.
હા, બરોબર. એટલે પણ એકલા એકલા હું કોઈની વાત તો જોવી હતી,
અરે પણ કેટલા વાગ્યાનો બેઠો હતો અને હવે અગિયાર વાગવા આવ્યા તો પછી મુહૂર્ત જતું રહ્યું. મારા વૈધરમાં ગાડી કોઈ મને વર્ધી ના આલે.
પણ કોઈ કેવરાય તો નતું કેવરાયું? એકલા એકલા મુહૂર્ત કરવા બેઠા છો.
કેવરાય તું બધાને બધાને કેવરાયું તું, પણ મારા ઓછા છે ને આપણે કેવો ઈર્ખા વાળા હે કે કે ગાડી લાયા ગાડી લાયા, કોઈ નહીં આવે.
એવું ના હોય.
અરે તમે ઓળખતા નહીં પેલા ગટુ ને પેલા લખવાની તો આમ કોઈમાં આમ ખાલી આમ જમી ખોતરતા ને તો શું કે આ તો માટી ખોતર્યું એમ કે.
ભલા
એવું કહેતા હતા
હા
નામ લઈ લઈને બોલો.
અરે આવો આવો આવો, બેહો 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 બેહો.
અરે જો કે મને લાગે ઓને આગેવાનને બોલે ને મને લાગે બધું પટાઈ જ નાખ્યું સાહેબ. આપણે ચીડ્યા બોલાય.
લડો ને ખટક કરો, મુહૂર્ત કરી નાખવાનો મારું મુહૂર્ત.
એટલે મુહૂર્ત કરજો કે ના હોય તો હરજો.
અરે મુહૂર્ત તો થઈ ગયું, મુહૂર્ત થઈ ગયું.
શું કર્યું?
એટલે પણ લઈ જજો તમે ગોલ તો.
અરે શેના ગોળ ધોણા યાર, મુહૂર્ત તમે
ગોળ થોડા થોડા
અરે લો,
કરી નાખ્યું ને યાર.
ચાલતા છે, આવું ના ચાલે.
શું કરી વાત તો પછી કેવડાવ,
અરે મુહૂર્તમાં યાર કેટલા વાગ્યાના બેઠા તમે?
આ ગુંજી એને ના
તો પછી ફોન ના કરવડાવ યાર, તમારે વાત જોવી પડે. અને શું હે યાર, આટલો ગોળ યાર ચાલે યાર? અમારે યાર ઘેર છોકરા ડોશી બધા વાત જોઈ રહ્યા હોય કે હમણાં ત્યાં ગાડી વધારે ગોળ લઈને આવશે કે.
સીડીએ નાખો ના હોય, સીડીએ નખાવો. ગોળ ના
અરે મને કોણ ખવડે ખવડે ઊંધું મર્યું છે.
અરે એવું ના હોય યાર, ગોળ તો આ તો તમે યાર ગાડી નહીં વધારે તમે યાર.
અરે તમે શાંતિ રાખો, મને સોદલા બોદલા કરવાનો ને.
અરે નહીં કરવો શોટલો યાર, મારે નહીં
અરે સોદલો
સોટલો તો મારો અત્યારે ગટુ ભાઈ કરીને આયા હે.
કરવો શોટલો. આ તમે યાર આ ગોળ લાઈન, અરે ગોળ લાયા પણ ગાડી વધારવા નહીં લાયા, આ તો ચીડિયન વધારવા લઈને આયા હે.
હા, સીડીએ વધારે
અરે ચીને વધારે નહીં લાયા યાર.
તારે યાર
પણ વધારે તો થોડોક
તમે
આટલો ગોળ હોય યાર.
લાગો તો
તમે બે જણા એમ છો કે ખાતા તું ને.
અરે એવું નહીં, અરે આગેવાન પછી કાલના દાડે યાર અમારે ઘેર ગાડી કે કોઈ સાધન આવે ને તો પછી કહેતા ના કે આ ગોળ ખવડાવો યાર.
હા તારે અરે
પછી હું આમ ડોસી રહી ને જાડી આખા વામાં જ જઈને કે કે અમને તો ગોળ નતો ખવડાવ્યો, આવું ને આવું કરે યાર.
એ તો ભાઈ એ તો વારા તીર વારો છે.
હા પણ ના ચાલે ને, પણ તમે કાલના દાડે કહેવા ના આવતા, તમે કેમ બોલતા નહીં યાર?
અરે પેલા ગટુભાઈ કટારું લાયા તો મને તો બોલાયો નતો બે પૈડા વાળો, એમાં તો કેટલો રોપ ત્યારે આમ છે આમ છે વળતી ચીચી ચીચી. અલ્યા કીધું બેહારો વારો, આ સમય આવ્યો કે ના આવ્યો?
એમ નહીં વાપર્યું વાયાનું સોરી મેલો, વાન ડોસીને ઘણો પાવર છે. આ જાડી નહીં, જાડી જાડીનું તો મને શું શું જોવું નહીં ગમતું યાર.
એમ ને આ તમારે રોપ ઉપર ગાડી લાવી કે ના લાવી?
પણ શું કરું યાર, ગાડી લાવી તો કેવી આખો તમે, હું જોવું છું કે
એટલે અમદાવાદ એને ગાડીમાં બેહવા સારું છે
ત્યારે આખી ગયો.
અરે તમે યાર શું કહો યાર, છૂટી ડાલો કે યાર આવું ખવડાવ, જેડો એકલો
લ્યા.
અલ્યા કોઈ જણા વાગે તમારે કોક દાડો સાધન લાવશો તો અમે આવશે.
વધે યાર કોઈ યાર.
આ ગટુ યાર તો મને રખડાય, મારા સોટલો કરે હવાર હવારનો ઈંચીને હેડ્યો કે
હા
તારે યાર શું કહો યાર આવું
તમે યાર બંધ થાજો રડા.
અલ્યા ખો પડે મેં મોટું કરો.
બંધ તો ખાય તો ખાય
એ મેઠું મોટું કરવું પડે,
હા અરે કે ના હોય બથરા ભરી
એનું યાર.
કરવું પડે.
ભરી ના લઈ જવાનો.
ચાલો મને આલો પછી આલો
અરે હા લો લો.
એટલે તો એટલે ગાડી લાવ્યો તો ભાઈ લાવ્યો છે જ લ્યા.
અલ્યા પણ યાર આ જોજો લ્યા, આ પ્રસાદ આલ્યા કાકી ગોળ ઢોણા કે.
ત્યારે
એટલે મેઠું મોટું કરે એટલે આવી ગયું બધું.
અલ્યા શું યાર, પણ આગેવાન આવું ના હોય યાર.
હા પણ તાપવાનું ના હોય.
પછી ના યાર, પછી અરે કાલના દાડે અમન ના કહેતા એમ, અમે સાધન લાવશે પાછું.
ખાધું
હા પણ તમે તો ના પાડે.
તારે શું
હવે તમારે પેલા બબે રૂપિયા ને ભેરું થતું હોય
એ તો બે બે રૂપિયા કરો કે અમે પાંચ રૂપિયા કરો, તમારે શું જોવાનું? તોય તમારે ડોશી માસ ઘરને આવે કે નહીં આવતી ઉધાર લેવા?
ઉધાર ના હોય, આપણે ભેંસનો પગાર થાય ને એટલે નોમું પેલું હોય.
તમે જોવા હોય યાર. અલ્યા મેં આખું નોમું બતાવ્યું, પૂછો લખાભાઈ કેટલા જણાના પૈસા બાકી યાર, કોના
હા બરાબર ના ના મોય ના લખેલા એ
અલ્યા તમે યાર શું યાર આવું કરો યાર?
એટલે હવે સાચી વાત છે, મને કહેતા હતા કે આપણે બે રૂપિયા લાવો ને તો એ ચાર રૂપિયા લખી
હા તો યાર કેવું જ પડે કે તમે
અલ્યા એ તો તમારે તમે યાર કોઈ ઘેર હાજર ના હોય ને તમારા છોકરા યાર લેવા આવે તો યાર તમને તો શી ખબર હોય?
અમારા શું
કે એમાં તથા ગટું ગટું રોક હજી ઊંચા નહીં આવો તમે.
અલ્યા એ તો ઊંચા તો અમે જ આવશે તારે
આવે જ ને લે લે કરશો બબે રૂપિયા.
કાપણી કાપણી કરી કરી
મેલો ને બધું વાતો હારો ને લ્યા. લખાભાઈ તમારે આબુ એક બેહવું છે ને કે હું તો આ હેર્યો.
હું તો બેસી યાર તમારો આજે મુશ્કેલ હોય તમે જો યાર.
એ ભલે આ ચા મિલો હું.
તારે યાર શું ગાડી લાયા જો કે તારે શું ગાડી આ પેલી માં કાઢો કુમા પડી ગયા છે વળગી ગાડી લાયા કે નવી
બે હા ચાલે પીવો.
કેવી શેકા છે કે આ જુઓ આ કેવું શકેરું બકેરું ખાલી તમે કેપ જુઓ મોય.
ચકા ચક લાવી ગાડી. આ તો ટેપ
આવડે છે નહીં આવડતો?
લે ખાઈ રહ્યો ખાઈ રહ્યો અમની પેલા લઈને આ તો ખાઈ રહ્યો ખા.
વળી કોઈ શીશી લાવ્યું છું મારું
તો તમારા વાગે બધું આ બધા લફા કર્યા.
લે ખા લે હું તો હેડે જા.
આવો પડી રાખો, સાફ સફાઈ કરો.
અરે શું હા એ તો હું જોવું કે તમે કેવી
એટલે ડ્રાઈવરને કરવાનું હોય, મારે ના કરાય.
આ સંગીતા આવડતું નહીં મેલ દીધે તમે તાર.
વળગી મારો મારકી હું જોઉં.
હા તો તારે હુકમ રોમા પેલો થઈ ગયો, લાવી પડે.
એવું છે?
ત્યારે ત્યારે
ના ના, સારું કર્યું હળો. એટલે ભૈયાને કોમ આવશે કે રાતે મોડા વહેલા જવું હોય તો કોમ આવે કે?
બે વખત ત્યાં ફોન કરીને જો.
ના હવે ચા નહીં પીવો, અમારે હજી એક એક કટલો પટાવા જવું છે કે એટલે મારે જવું હવે નીકળે ને અમે.
હોય હોય હા તો જઈ આવો.
લે તો તમે ભાઈ આપણે જવા
એ હારું હારું. મારા બેટા એવું કે આ ગોળ તોણા ને ઘેર ચા મેલવા લઈ જાઓ હશે એટલે તુફાન કરતા તારા પૈસેથી લાવતો જોર આવે કે અત્યારે કોકના અહીંયા મુહૂર્ત હોય તો ખૂબ ભરી ભરી લઈને જતું રહેવાનું અને ઘેર ચા મેલી મેલીને પીવાનું, એક ટકનું બસી જાય છે. આવા તો હું કજીએ ના આલું, હું પહેલથી ચેતવાઈ જતા હશે ને હશે ત્યાંમાં મુહૂર્ત કરવું પડે. તારે આ મોસા બગાડે નહીં કે કચેર વાળે, નકર આ તો મારા વિશે બે જણા હે ને.